સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની પશુપાલકો માટેની જીવાદોરી સમાન સાબર ડેરીના ભાવફેર મામલે પશુપાલકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મોડાસામાં પશુપાલકો દૂધ ભાવફેર મામલે વિરોધ નોંધાવવા સહયોગ ચોકડીથી ડીજે સાથે રેલી સ્વરૂપે કલેક્ટરને રજૂઆત કરવા નીકળેલા પશુપાલકોની રેલીને પોલીસે અટકાવી ડીજે બંધ કરાવી દેતા પશુપાલકોએ પોલીસ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મોડાસામાં હર પ્રોગ્રામ ડીજે સાહેબ ચાલુ. અમે ખાલી માતાજી ખોડિયારમાં માતાજી આરતી કરી નીકળ્યા, કલેક્ટર કચેરી જવું આમંત્રણ પત્ર આપવા માટે. એટલા હાથ આ ગાડીઓ કે ડીજે ચાવી લઈને ગલત છે સાહેબ.
હા, કઈ બાબતે આવેદનપત્ર આપવા નીકળ્યા હતા?
આ ડેરીના જે નફા માટે અમે નીકળ્યા સર, અને ડીજે એટલા માટે આવ્યા કે અમે અહીંયા મંદિરે આરતી બારતી કરી નીકળીએ અને મોડાસામાં હર પ્રોગ્રામમાં ડીજે વાગે છે, તો અમે ખાલી સામાન્ય દસ મિનિટમાં બંધ કરી દીધું.
તો આ પ્રોગ્રામમાં કેમ ના વાગે? કેમ નહીં વાગે?
વાત આવે છે પશુપાલકોની, તો પશુપાલકો માટે બીજા લોકો કેમ નડતરૂપ થાય છે?
તમે એટલો બધો વિરોધ કરી પકડી લેવા એટલે ખોટું ના ચાલે ને.
આવું બધું શેની મગજમારી છે તમારે લેવા દેવા વગરની? સાબર ડેરીના અત્યારે ભાવ ફેર મળ્યો નથી. બાવીસ ત્રેવીસ જે ભાવ ફેર હતો એ ભાવ નથી મળ્યો.
અમે વિરોધ નથી કરતા કોઈનો.
બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ
ખેડૂતોના ભાવ
હા,
ચોવીસનો ભાવ ફેર માટે આ લોકો પશુપાલકો પોતાની માંગણી માટે આવ્યા છે, તો આ લોકો આ લોકો
લેટ થયો એટલા માટે આવેદન પત્ર આપવું છે મારે, બીજું કશું કરવું નથી અમારે.
અમે ક્યાં વિરોધ કર્યો?
જે કરવા દેતા નથી એનું કારણ શું છે એ ખબર પડતી નથી.
પૈસા ખાઈને આવે તો આપણા ઓલે ઓછો પૈસા ખાઈને આવતો હોય અધિકારી. હા, ચલો સાહેબ.
અધિકારી પૈસા ખાને સાહેબ ડીજે બંધ કરવાના, ડીજેની ચાવી ડીજેની ચાવી મોડાસામાં હર પ્રોગ્રામ મેં જોયા છે, હર પ્રોગ્રામ ડીજે વાગે છે.
હા, બરોબર. અધિકારીઓ અધિકારીઓ આવતા ના મને હું કાલે ભાવ ખોટો.
અને
દરેક જગ્યાએ વાગે છે ડીજે. પોલીસ વાળા પૈસા ખાઈ છે સર.
આ બધું મફતના પૈસા ખાવાના.
હા બેન, ગરીબોના પૈસા અટકાઈને ઉભા રહ્યા એટલે
ગરીબ ગરીબ લોકો બહેનો બધી મહેનત કરીને ગરીબોના રૂપિયા અમને ખાવાના છે એમ? આ બધું
અમે ખાલી નિવેદન યુદ્ધ કરવા આવ્યા છીએ, કોઈ તોફાન કરવા આવેલા એમ.
પૈસા છે, પૈસા છે, નફાના લેટ કારણ એટલા માટે અમે આયા છીએ.
તારે
બીજું તો અમારે કામ લડાઈ કરે કે માટે નથી આયા.
હા, ના, અમે તો સત્યાગ્રહ ઉપર ઉતર રસ્તો બંધ કરી દઈશું અહીંયા.
માતાજીનું, મારા માતાજીનું મંદિર છે.
હા,
માતાજી અમે
રૂપિયા ખાઈ ગયો, રૂપિયા, આ રૂપિયા ખાઈ
એક થઈ જાઓ અંદર. બે બે બાજુ બંધ થઈ જાવ ડબલે.
એમ રૂપિયા ખાવાના તો મરી જઈએ
તારે ખોટો ખોટો એવું કરતો.
અધિકારી જાતે અહીંયા આવો છે કલેક્ટર.
હા, કલેક્ટર જ આવે અહીંયા મારું નિવેદન લેવા અહીંયા.
આ લોકો બધા પૈસા ખાઈ જાય ગરીબોના
હા, અમારો અહીંયા અમારી હાજરીમાં આવી જા.
એ બધું ખોટું છે સાહેબ.
કલેક્ટર હોય તો અહીંયા રજૂઆત અમે કરવા જઈએ અને પોલીસ અમને બંદોબસ્ત કરે તો ચાલે.
અને ચાવી લઈ લેવાની છે, બધું ખોટું છે બધું.
ચલો, હા, અમે બંદોબસ્ત રાખતા. ચલો, અમે અમારા જોડે એમ તારે
સાહેબ એવું કહે છે કે અમારા અમારી અમારી ડ્યુટી છે, હું ડીજે નહીં વગાડું, ડીજે નથી વગાડું.
તારે અમે ખોટું કરવા નીકળે છીએ.
અમારું મંદિર છે માતાજી. તું પૈસા ખાઈને હું જોર કરે? પૈસા યાર જોર નથી કરતું.